શહેરના ખંડેરાવ માર્કેટ નજીક વ્રજ સિદ્ધિ ટાવર સિલ કરવા આવેલા પાલિકાના અધિકારીઓ સામે વેપારીઓએ વિરોધ વ્યક્ત કર્યો હતો. વડોદરા પાલિકા દ્વારા ઠેર ઠેર રાજકોટ અગ્નિકાંડ બાદ ફાયર સેફટીને લઈને કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરાની મધ્યમાં વડોદરા સેવા સદન મુખ્ય કચેરી પાસે 25 વર્ષ જૂના કમર્શિયલ વ્રજસિદ્ધિ ટાવરને સીલ કરવાની કાર્યવાહી પાલિકા દ્વારા કરવામાં આવી હતી. આ ટાવરમાં ઓફિસોથી લઈને દુકાનો થઈ 400થી વધારે વેપારીઓ કામ કરે છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગત 31 તારીખે ફાયર સેફટી, બીયુ સર્ટિફિકેટ તથા વિદ્યુતના સાધનોમાં ખોટ હોય તો નોટિસ આપવામાં આવી હતી. ત્યારબાદ વ્રજ સિદ્ધિ ટાવરના વેપારીઓ દ્વારા કોઈ કામ પૂર્ણ ન થતાં પાલિકા દ્વારા તમામ ઓફિસો અને દુકાનોને સીલ મારવાની કામગીરી હાથ ધરી હતી, જેથી વેપારીઓ પાલિકાના અધિકારીઓ જોડે ચકમક થઈ હતી. વેપારીઓનું કહેવું હતું કે તેમને સમય આપવામાં નથી આવ્યો, માત્ર તાનાશાહી કરી વેપારીઓને હેરાન કરવામાં આવે છે. ત્યારે પાલિકાના સત્તાધીશો પણ મૂંગા બની તમાશો જોયા કરે છે. જ્યારે ચૂંટણી આવે ત્યારે મોઢું દેખાડે છે. અત્યારે આ નેતાઓ મૌન તોડી દખલ આપવી જોઈએ અને વેપારીઓને મદદ માટે આગળ આવવું જોઈએ. જ્યારે પાલિકાના અધિકારીઓનું એવું કહેવું છે કે તેમને પૂરતો સમય આપ્યો હતો, તેમ છતાં પણ વેપારીઓએ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ન કરી હતી, જેથી આજે વ્રજસિદ્ધિ ટાવરની ઓફિસો અને દુકાનોને સીલ મારવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું.
હજુ અમારા અહીં સીલ મારવાની કામગીરી ચાલુ છે વ્રજ સિદ્ધિ ટાવર ખંડેરાવ માર્કેટ પાસે, અને એમનું જે બિલ્ડિંગ પર ઓક્યુપાય સર્ટિફિકેટ જોઈએ એ યુઝિસ પરમિશન જે જોઈએ એ નથી. એના અનુસંધાને આજે ટાઉન પ્લાનિંગ વિભાગ તરફથી અમે એમને સીલ કર્યા છે અને હજુ અમારી પ્રોસિજર ચાલે છે. કેટલી ઓફિસ અને કેટલી દુકાનો સીલ થાય પછી જણાવીએ.
એટલે માત્ર ને માત્ર અત્યારે કોઈ પણ જાતનું વ્યાજબી કારણ સિવાય નાના વેપારીઓ અને જાહેર જનતાને જે નુકસાન થાય છે, ધંધો બંગડે છે, એ પ્રવૃત્તિ થઈ રહી છે એ ખોટી છે. 100% જરૂર છે કે હોનારત ન થાય તેના માટે કાર્યવાહી કરવી જોઈએ, પણ એ કાર્યવાહીની સંપૂર્ણ જે કામગીરી હતી એ એસોસિએશન દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે અને માત્ર બીયુના કારણસર જે સીલ મારવામાં આવે છે એ તદ્દન ખોટી કાર્યવાહી છે. બીયુથી કોઈ હોનારત કે નુકસાન થવાનું નથી. અને એ બી સર્ટિફિકેટ અમે જ્યારે એ પ્રશ્ન છે એ પ્રશ્ન કોર્પોરેશનને બિલ્ડરનો છે અને કોર્પોરેશને બિલ્ડરે ઓક્યુપેશન સર્ટિફિકેટ જ્યારે આપવાનું એ બિલ્ડિંગને 30 વર્ષ થયા, તો અત્યાર સુધી એ કોર્પોરેશન દ્વારા કે બિલ્ડર દ્વારા કાર્યવાહી કરવામાં ન આવી અને માત્ર અત્યારે જે નાના માણસો પાસે સર્ટિફિકેટ માગીને હેરાન કરવામાં આવે છે એ પ્રવૃત્તિ તદ્દન ખોટી છે.